નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, ડિસ્કસ સ્ટોક માર્કેટની ચર્ચા શેર બજારની. Stock Market પ્લૅટફૉર્મ ઇન્વેસ્ટનું છે અને વિષય અભ્યાસનો છે. સૌથી પહેલાં શેર બજારને સમજવું ખૂબ જ જરૂરી છે. ચર્ચા તો શેર બજાર વિશે ઘણી બધી કરવી છે મારે, પરંતુ બધી જ ચર્ચા એક વિડીયોમાં થાય નહીં. સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે ચર્ચા કરતા રહીશું. આ ચેનલના માધ્યમથી આપણે ચર્ચા ચાલુ જ રાખશું. તો આપ મિત્રો મારી ચેનલની સાથે જોડાયેલા રહેશો અને લાઈક કરી સબસ્ક્રાઈબ કરશો તેવી આપની પાસે અપેક્ષા રાખું છું. તો દોસ્તો, આપે એક પંક્તિ સાંભળી છે કે વાપરતા વિશ્વમાં સૌધન ખૂટી જાય, વિદ્યા વાપરતા વધે એ અચરજ કહેવાય. તો વિદ્યા, અભ્યાસ અને રિસર્ચ આ વહેંચવાની વસ્તુ છે, શેર કરવાની વસ્તુ છે, શેરિંગ કરવાની વસ્તુ છે, બાંટવાની વસ્તુ છે. કોઈ મોનોપોલી સમજીને ચૂપ રહે એની વાત અલગ છે મિત્રો, પરંતુ હું તો વહેંચવામાં માનું છું, બાંટવામાં માનું છું, શેરિંગ કરવામાં માનું છું. હું જે કંઈ સમજું છું તે મારી સમજણ શેર કરવાની મારી ભાવના છે. તો આપ સૌ મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન આપને મળી શકે. હવે વાત સ્ટોકની કરીએ તો દોસ્તો, Stock Market જે છે ને તેનો સતત અભ્યાસ કરી અને ગણતરીપૂર્વકનો સારા ફંડામેન્ટલવાળા શેરમાં નિવેશ કરવામાં આવે તો કલ્પના બહારનું રિટર્ન મળતું હોય છે. એમાં પણ ખાસ કરીને small cap, micro cap stock, large cap જે કંપની હોય છે તેના રિટર્ન ધીમા હોય છે કમ્પેર ટુ સ્મોલ કેપ. જો લાર્જ કેપમાં નિવેશ કરવું હોય તો એ બેંક એફડીની આજુબાજુ જ હોય છે, એનાથી વધારે મળતા હોય છે તો પણ આપણે રિસ્ક પણ લેતા હોઈએ છીએ. પણ આપણે તો વધારે રિટર્ન મેળવવા માટે સ્ટોક માર્કેટનું રિસ્ક લઈએ છીએ. તો જો વધારે રિટર્ન આપણે મેળવવું હોય તો સ્મોલ કેપ, માઇક્રો કેપ સ્ટોકમાં જ નિવેશ કરવું પડે. અને મિત્રો, એક બીજી વાત આપને સમજાવું કે અત્યારે જે લાર્જ કેપ સ્ટોક છે એ પણ ભૂતકાળમાં કોઈને કોઈ સમયે સ્મોલ કેપ રહેલા જ છે. સ્મોલ કેપમાંથી જ મિડ કેપ અને લાર્જ કેપ થતા હોય છે. એટલા માટે small cap, micro cap company ગોતવા માટે જરૂરી અભ્યાસ, મહેનત અને કસરત, સ્ટ્રોંગ ફંડામેન્ટલ અને પ્રોફિટેબલ કંપની ગોતી તેમાં નિવેશ કરવાથી જ ઘણું બધું કામ થઈ જતું હોય છે. જે કંપની દરેક એંગલે પરફેક્ટ હશે તો માર્કેટ તેનું કામ કરશે જ. સવાલ માત્ર પરફેક્ટ કંપની ગોતવાનો છે. દરેક એંગલે યોગ્ય કહી શકાય કે ભાઈ સેલ્સ ગ્રોથ હોય, પ્રોફિટ ગ્રોથ હોય, કંપની ઉપર કરજ ન હોય, રિઝર્વ સારું હોય, કંપની પાસે પ્રમોટરનું હોલ્ડિંગ વધારે હોય, પ્લેજ ન હોય સ્ટોક પ્રમોટરોએ મેકેલા, આ બધા અભ્યાસ કરી અને સ્ટોકમાં જો નિવેશ કરીએ તો 90-95% પ્રોફિટના ચાન્સ રહેતા જ હોય છે.
આવા મજબૂત સ્ટોકની ચર્ચા અને અભ્યાસ કરવા માટે જ આ ચેનલ છે અને આ ચેનલ મેં ચાલુ જ એટલા માટે કરી છે મિત્રો. આ ચેનલ મેં જેને લોઅર મિડલ ક્લાસનો સિમ્બોલ મારી દીધો છે ને કહેવાતા અમીરોએ, એ લોઅર મિડલ ક્લાસના સિમ્બોલ જેને લાગ્યો છે ને એના માટે જ મેં ચાલુ કરી છે. હું પણ નથી ઈચ્છતો કે મારો વિડીયો કોઈ અમીર જોશે. મારે નાના માણસોને Stock Market વિશે સમજાવવું છે અને એ સમજાવવું પણ એ રીતે છે કે પ્રોફિટ જ થાય. તો દોસ્તો, ચેનલ તો એક માધ્યમ છે, પરંતુ મારો હેતુ ઉમદા છે. તો આ ચેનલ સાથે જોડાયેલા રહેશો તેવી આપને વિનંતી કરું છું. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે સતત સ્ટોક વિશે ચર્ચા કરતા રહીશું. આટલી વિગત આપવી જરૂરી હતી. આજને આજ જો હું સ્ટોક ઉપર ચર્ચા કરું તો વિડીયો ઘણો લાંબો થઈ જાય, એટલે નેક્સ્ટ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક સ્ટોક ઉપર ચર્ચા કરતા રહીશું. આપ જોતા રહેશો. આશા રાખું છું કે આપ પણ સ્ટોક માર્કેટનો લાભ લઈ શકો. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. નમસ્કાર.